થી તોરાય અને એ મગફળી સીધી ગયા ટેકાની તોરાતી હતી ને ન્યા ગઈ. ખેડૂને કેટલા આવ્યા? 18,000. વેપારીને કેટલા આવ્યા?
27, 27.5.
27,000. બધી અત્યારે ખાસ જરૂર છે, જે સોશિયલ મીડિયામાં બધા ખેડૂતની કાનભાઈ હમદર્દી લે છે, એને અટાણે ખાસ એ જરૂર છે કે ખેડૂત માટે હકીકત જો એ ખેડૂતના શુભચિંતક હોય તો અત્યારે ખાસ જરૂર છે. ભલે હું નથી કહેતો હિંસાવાળું આંદોલન કરે, પણ પોતપોતાના ગામમાંથી અથવા પોતપોતાના લગતાને લઈ અને કલેક્ટર ઓફિસે અથવા ક્યાંય પણ ધરણા પ્રદર્શન કરે અને સરકારને મજબૂર કરે કે 70 મણ નહીં, 200 મણ મગફળીની ખરીદી કરો. જો કે મારા તમે વિડીયો જોયા છે, હું કોઈ દી કોઈ પાર્ટી વિરુદ્ધ બોલ્યો જ નથી, પણ આ તો સરકાર છે, સરકાર હમું આપણી માગ હોય.
હોવી જોઈએ.
અને યાર્ડ જેને સાયકલ નહોતી ને એ અટાણ ફોર્ચ્યુનર લઈને ફરે. એનો એક દાખલો મારી નજર હમું કાનભાઈ ગયા વરસ બન્યો તો હું તમને સમજાવી દઉં, મારી બાજુમાં જ છે. એને ઓનલાઈન રજીસ્ટર કર્યું હતું, બરોબર, પણ કોઈ કારણોસર એ રજીસ્ટર રદ થયું હોય કે જે થયું એ ભગવાનને ખબર, એનું આયલું નહીં. એટલે એને એમ કહેવામાં આવ્યું કે તમારું ફોર્મ રદ થયું. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન દેજો આ મારી વાત ઉપર, કે એને રદ થયું એટલે એનું રજીસ્ટર થયું નહીં. પછી એની પાસે મગફળી હતી એટલે એને વેપારીને દીધી. મારા નજર હમું જ દાખલો છે. એટલે વેપારી એની કાનભાઈ 18,000માં મગફળી તોરી જાય. પછી મને એવું જાણવાનો બહુ શોખ, હકીકત જે ખેડૂત લક્ષી, એટલે પછી મેં જાણ્યું કે એ વેપારી ક્યાં મગફળી દે. કાનભાઈ તમે નહીં માનો, અહીંથી તોરાય અને એ મગફળી સીધી ગયા ટેકાની તોરાતી હતી ને ન્યા ગઈ. ખેડૂને કેટલા આવ્યા? 18,000. વેપારીને કેટલા આવ્યા?
27, 27.5.
27,000. બધી મહેનત કેને કરી?
ખેડૂતે.
બધો ખર્ચો કેને કર્યો?
ખેડૂતે.
વેપારીએ શું કર્યું?
ખાલી સપ્લાય.
અહીંથી વા લઈ ગયા. તો હાલું એ નથી સમજાતું કે વેપારીએ એવો તો શું જાદુગર કર્યો કે એની મગફળી ન્યા ટેકામાં ખરીદી થઈ, અને એવી તો ઘણી જગ્યાએથી એ વેપારીએ દીધી છે ને. હવે મહેનત કરવા વાળાને કાંઈ મળ્યું? મળ્યું?
નહીં.
મળ્યું કે ને?
વેપારી.
ખેડૂત મિત્રો, આમ જ હાલે છે. હવે આપણે જાગવું પડશે. અને એક મારી પોસ્ટ મૂકી, એમાં તમે બધાએ મને સપોર્ટ કર્યો છે કે હર ખેડૂતની એક માગ, અમારો માલ અમારો ભાવ. ભલે લડત લાંબી લડવી પડશે, બરોબર, પણ શરૂઆત તો કાનભાઈ આપણે જ કરવી પડશે. આપણે છે જીતેશભાઈ, એની એક મુહિમ ઉપાડી, ખેડૂત જ છે કાનભાઈ, અને એના બે દિવસથી આ વિડીયો આવે ને હું જોઉં છું, આ હું એને સપોર્ટ કરું. એની ખુલ્લે આમ નામ લઈને કીધું કે આ બધા ખેડૂતને માહિતી આપે છે, તો હકીકત અટાણ ખેડૂતને જરૂર છે, રોડ ઉપર ઉતરવાની જરૂર છે ને. ખેડૂત હાટું જે હમદર્દી દેખાડે, ખેડૂત તો રોડ ઉપર ઉતરવાની જરૂર છે ને.
તો ઉતરે. અને એ જીતેશભાઈ તો નામ લઈને કીધું કે આ એટલા એટલા બધા છે, બધાના નામ લીધા. એ ચિંતક છે, એને હકીકત બહાર કરવું જ જોઈએ. સરકારને મજબૂર કરવી જોઈએ કે ગયા વર્ષ જેટલી જ મગફળીની ખરીદી થવી જોઈએ. ગયા વર્ષે એક ખેડૂત દીઠ 200 મણની વાત થઈ હતી. અને બીજું એક ખેડૂત મિત્રો, સોશિયલ મીડિયામાં હાલે છે, હકીકત એનું કોઈ સરકારે બહાર નથી પડ્યું. આ સોશિયલ મીડિયામાં બધા કહે છે, એની થોડીક વાત કરી દઉં કે ગયા વર્ષ કાનભાઈ 3 લાખ ખેડૂત મિત્રોએ રજીસ્ટર કર્યું હતું અને આ વર્ષે 9.5 લાખ, 9,45,000 જેવા ખેડૂતોએ રજીસ્ટર કર્યું. અને મગફળી જે ગયા વર્ષ ખરીદી કરી હતી એટલી જ ખરીદી ઓણી કરવાની છે, એવી સોશિયલ મીડિયામાં વાતો હાલે. તો તમે ત્યાંથી અંદાજ લગાવી લેજો કે 3 લાખમાં ગયા વર્ષ જે પછી ખરીદી એની પૂરી થઈ ગઈ નાફેડવાળાની, એટલે કે ભાઈ અમારો લક્ષ્ય કાંઈ પૂરો થઈ ગયો ખરીદી કરવાનો. તો 3 લાખમાં લગભગ 30-35 હજાર ખેડૂત રહી ગયા હતા. તો 9 લાખમાં શું થાય?
ઘણી ઘટ પડે.
તો એમ એવું સમજવું આપણે કે 25થી 30 ટકાની મગફળી ખરીદી થાય, 70% ખેડૂત રહી જાય. જોકે આનું કોઈ હજી પ્રૂફ નથી કે સરકારે પરિપત્ર નથી પડ્યું, એટલે આપણે ભાર દઈ નથી કહેતા, પણ આ એક વાત હાલે છે. કેવી વાત લાગી ખેડૂત મિત્રો? જરૂર મને સપોર્ટ કરજો. જે તમને યોગ્ય લાગે એ કોમેન્ટ કરી દેજો કે મેં જે વાત કીધી એમાં કેટલી સત્યતા છે ને તમે બધા મને સપોર્ટ કરતા હોય તો કોમેન્ટ કરજો. અને આ લડત ચાલુ જ રહે. ભલે આજે એટલું જ, મળશું પાછા લગી જઈમાં. ત્યાં લગી જય માતાજી, જય દ્વારકાધીશ.